માતાજી મિત્રો, આજે પાટણ શહેરનું તમે જોઈ રહ્યા છો નજારો કે કેવો નજારો છે મિત્રો, કેવું વાદળછાયું વાતાવરણ તમે જોઈ રહ્યા છો. વરસાદ પડવાની ફૂલ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે મિત્રો. આ એક પાટણ શહેરનો વીડિયો વાયરલ થઈ ગયો છે મિત્રો. તમે જોઈ રહ્યા છો કે કેવું હવામાન છે, તમે લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો. આજે ભારે વરસાદ પડવાની વ્યાખ્યા રહેશે મિત્રો. તમે વાતાવરણમાંથી અંદાજ લગાવી શકો છો કે કેવો ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે મિત્રો. આવા દરરોજ નવા સમાચાર સાંભળવા માટે વિડીયોને ગમે તો લાઇક કરી દેજો મિત્રો. તમે જોઈ રહ્યા છો કે કેવો ભારેથી ભારે વરસાદની સંભાવનાઓ છે, કેવું વાદળું ચડી રહ્યું છે. ઓહો હો, તમે જુઓ મિત્રો, ખાલી યાર કેવો વરસાદ થયો છે. મેઘરાજા ગાંડો બની ગયો છે મિત્રો. તમે જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો મિત્રો, જોઈ રહ્યા છો. તમારે કેવો વરસાદ છે તે કમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. આવો ભારે વરસાદ હોય તો કમેન્ટમાં જરૂરથી લખજો અને કયાથી તમારે તમે બિલોંગ કરી રહ્યા છો તે પણ કમેન્ટમાં જણાવજો.